દોસ્તો, એક દુઃખદ ખબર છે તે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી સામે આવી છે. વેરાવળના દરિયામાં બે માછીમારો છે જે દરિયાની અંદર ડૂબ્યા છે, જે લાપતા થયા છે અને તેમની શોધખોળ ચાલી રહી છે. આખો મામલો શું છે, કોણ હતા માછીમાર, શું થયું છે તેની સાથે, આ સમગ્ર મુદ્દે વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ત્રીસ સેકન્ડ આ શિક્ષણ જગત વિશે વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જૂનાગઢની અંદર અને માત્ર દોઢસો વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જૂનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનું હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર દોઢસો જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ અગિયાર અને બાર સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, તો અગર આપના બાળકો પણ અગિયાર અને બાર સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લઈ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. વેરાવળમાં ખૂબ મોટા પ્રમાણમાં વેરાવળના દરિયાની અંદર ફિશિંગ થઈ રહ્યું છે અને હજારોની સંખ્યામાં ફિશિંગની બોટો છે. મોટી સંખ્યામાં માછીમારો ફિશિંગ કરતા હોય છે અને આવું જ કંઈક બન્યું છે પરમ દિવસે. પરમ દિવસે બોટ છે જે પોતાના ખલાસીઓ સાથે દરિયાની અંદર ફિશિંગ માટે ગઈ હતી. વેરાવળથી થોડે દૂર આ બોટ છે તે ફિશિંગ કરી રહી હતી અને આ સમયે જવલા નામની ફિશ આવે છે. આ ફિશને આ બોટની જે ઝાડ હોય છે તેની અંદર મોટા મોટા પ્રમાણમાં એવું જાણવા મળ્યું છે કે જવલો નામની ફિશ છે તે આવી હતી, તેને બહાર કાઢવામાં આવી હતી અને ત્યારબાદ તેને અંદર લેવાની પ્રોસેસ ચાલતી હતી. આ સમયે એક અકસ્માત સર્જાય છે અને એ જે પરિવાર છે આ માછીમારનો, તેના પરિવારજનોમાંથી કહેવું છે કુટુંબીઓનું કે કંઈક ત્યાં અકસ્માત સર્જાયો છે, મતલબ કે જે માછલીઓનો જથ્થો હતો જાળની અંદર એ જાળ ત્યાં રાખવામાં આવી હતી અને તે જાળ છે તેની જે દોર હોય છે અથવા તો જે બાંધવાનું હોય છે એ અચાનક છૂટી ગયું અને એ જાળ છે તે સીધી જ દરિયાની અંદર ફરી એક વખત જે માછલીઓનું વજન હતો જેના કારણે એ જાળ આખી દરિયાની અંદર જતી રહી છે. જોકે તેમાં એક અનિલ નામનો માછીમાર હતો જે સૂત્રાપાડા તાલુકાનો છે. અનિલભાઈ ભૂપતભાઈ રાવળદેવ માછીમાર ખલાસલી હતો. આ ખલાસલીનો પગ તેમાં ફસાયો અને એ જાળ છે તે પાણીની અંદર ગરકાવ થઈ. આ માછીમાર પણ દરિયાની અંદર ફેંકાયો છે. જોકે એવું પણ જાણવા મળ્યું છે કે સાથી એક માછીમાર હતો જેનું નામ શ્યામભાઈ હતું અને આ શ્યામભાઈ પણ દરિયાની અંદર ફગોળાઈ ગયા છે. આ બંને માછીમારો લાપતા બન્યા હતા.
અન્ય બોટો દ્વારા તેની આસપાસના વિસ્તારની બોટો હતો તેના દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. થોડા સમય બાદ આજે ઝાડની અંદરથી આજે અનિલભાઈ ભૂપતભાઈ નામના માછીમાર છે, જે સૂત્રાપાડા તાલુકાના છે, તેને ડેડ બોડી છે તેને બહાર કાઢવામાં આવી. જો કે અન્ય એક વેરાવળના બીડિયા વિસ્તારના માછીમાર છે શ્યામભાઈ, તે હજુ પણ લાપતા છે. છેલ્લા બે દિવસથી તેની શોધખોળ ચાલી રહી છે. તો કંઈક સમુદ્રની અંદર આ પ્રકારની ઘટના સર્જાઈ છે. કહેવાય છે કે માછીમારો છે તે પોતાનો જીવ છે તે હાથમાં લઈને દરિયો ખેડતા હોય છે અને આવું જ કંઈક ઘણી વખત આકસ્મિક રીતે બને છે. જોકે આ અમે માછીમાર લોકો પાસેથી જાણકારી મળી છે કે આ રીતે અકસ્માત સર્જાયો છે. એક્ઝેક્ટલી સત્ય શું છે, સત્ય શું છે, હકીકત શું છે, આ બંનેના દરિયામાં ગરકાવ થવાની મોતનું રહસ્ય ઘેરાયું છે, જેના કારણે આજે આનું જે સત્ય છે એ તો આખરે પોલીસ તપાસ બાદ બહાર આવશે, પરંતુ કંઈક આ પ્રકારની ચર્ચાઓ છે તે સામે આવી છે. તેમના જે સૂત્રાપાડાના માછીમાર છે તેમના કુટુંબીઓ સાથે અમારે વાત થઈ છે, તો તેમના દ્વારા કંઈક આ પ્રકારની જાણકારી છે તે એટલી અમને મળી છે. જો કે સત્ય કારણ છે એ તપાસ બાદ બહાર આવશે કે શું કારણે આ ઘટના બની છે, હકીકત શું છે, ઘટના બની છે કે કેમ, એ તમામ મુદ્દે પોલીસ ખુલાસા કરી શકે છે તપાસ બાદ. તો દોસ્તો, આ તમામ ખબરો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.